તત્કાલીન કલેક્ટરે ઓર્ડર રજૂ કર્યા હતા કે જે નિયમો અનુસાર આ જમીન ફાળવવામાં આવે છે તે નિયમોનું શરતોનું ભંગ થઈ રહ્યું છે. ત્યારબાદ એવું તો સરકારના અધિક સચિવને શું લાગ્યું, 4 વર્ષ પછી 2014માં ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ઓર્ડર કરે છે, હુકમ કરે છે કે આ સંસ્થાએ સમાચારના માધ્યમોથી ખ્યાતિ નામનું એક કૌભાંડ દરેકના કાને, ખ્યાતિ હોસ્પિટલમાં નિર્દોષ નાગરિકોના જીવ જાય અને બીજી બાજુ આજ ખ્યાતિ ગ્રુપના મુખિયા કાર્તિક પટેલ, જેમણે સરકારી જમીન જે ગુરુકુલ બાંધવા માટે આપી હતી, ગરીબ વિદ્યાર્થીઓ માટે આપી હતી, સામાન્ય વિદ્યાર્થીઓ માટે આપી હતી, તેવી 350 કરોડથી પણ વધુની કિંમતની એ રાચરડાની જમીન ઉપર પોતાના ખાનગી સોપાનો ઊભા કરી, શિક્ષણની હાકડીઓ ઊભી કરી, ખાનગી ટ્યુશન ક્લાસીસને ભાડે આપી અને સરકારે જે નિયમોથી એ જમીન ફાળવી હતી તે દરેક નિયમોનું શરતભંગ તેમના દ્વારા કરવામાં આવી છે. સામાન્ય વ્યક્તિ કદાચ કોઈ જગ્યા ઉપર ઝૂંપડું પણ બનાવી દે તો સરકાર તરત લેન્ડ ગ્રેબિંગ જેવા કાયદા લાગુ કરી દે છે. પણ આ ચમરબંધીઓ ઉપર દાદાનું બુલડોઝર ક્યારે ફરશે? હર્ષભાઈ સંઘવી જો કહેતા હોય કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તો આવા ચમરબંધીઓને ક્યારે પકડવામાં આવશે? આવા મોટા સવાલ ઊભા થાય. મોજે રાચરડાની ખાતા નંબર 910 પૈકી 6 સર્વે નંબર, જેની જગ્યા આશરે 93,582 વાર, 93,582 વાર 33 વીઘા કરતા વધુ જગ્યા જે 1992માં વિનય કમલેશ ગુરુકુલ નામના ટ્રસ્ટને સરકારે ગુરુકુલ બાંધવા માટે આપી હતી.
2014માં પણ ગાંધીનગરના જિલ્લા કલેક્ટર દ્વારા જ્યારે સંસ્થાએ એક બીજી કેલોરક્સ નામની સંસ્થા જોડે ભાડા કરાર, રજિસ્ટર્ડ ભાડા કરાર કરી દીધા હતા, ત્યારે ત્યારના તત્કાલીન કલેક્ટરે ઓર્ડર રજૂ કર્યા હતા કે જે નિયમો અનુસાર આ જમીન ફાળવવામાં આવે છે તે નિયમોનું શરતોનું ભંગ થઈ રહ્યું છે. ત્યારબાદ એવું તો સરકારના અધિક સચિવને શું લાગ્યું, 4 વર્ષ પછી 2014માં ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ઓર્ડર કરે છે, હુકમ કરે છે કે આ સંસ્થાએ નિયમોનો ભંગ કર્યો છે, શરતોનો ભંગ કર્યો છે. શરત નંબર 1ના ભંગ મુજબ જે સંસ્થાને જમીન જે તે પરિસ્થિતિમાં હોય ત્યાં તાત્કાલિક સરકારી પડતર દાખલ કરવામાં આવે. પણ 2018 ક્યાંક સરકારની રહેમ રાહ હશે આ કાર્તિક પટેલ જેવા લોકો ઉપર, આ વિનય કમલેશ જેવી સંસ્થાઓ ઉપર, કે આ પ્રકારના લોકો માટેનો જે ઓર્ડર, જે નિર્ણય લેવામાં ડિસ્ટ્રિક્ટ કલેક્ટરે જે ઓર્ડર કર્યો હતો કે આ જગ્યામાં સરકારી પડતર દાખલ કરવામાં આવે, તે નિયમને અધિક સચિવે રદ કરી દીધો. હવે આમાં અધિક સચિવને પોતાને શું રસ હતો, પોતાની શું મિલી ભગત હતી, એ તો જ્યારે સરકાર કોઈ નિષ્પક્ષ સિટિંગ જજ દ્વારા જો આ પ્રકારના અધિકારીઓની તપાસ કરાવશે તો જ ખબર પડશે. સાથે સાથે આજે ત્યાં ખ્યાતિ વર્લ્ડ સ્કૂલ નામની સંસ્થા ચાલે છે. હજારો રૂપિયાની ફી ઉઘરાવવામાં આવે છે દરેક વિદ્યાર્થીઓ જોડેથી, કરોડો રૂપિયા. જે સરકારી પડતર, સરકારી ગૌચરની જગ્યા સરકારે ગુરુકુલ બનાવવા માટે આપી હતી, આજે ત્યાં ખાનગી સ્કૂલ ચાલે છે અને આ જ ખ્યાતિ ગ્રુપના કાર્તિક પટેલ તેના ચેરમેન બનીને બેઠા છે. આ સંસ્થામાં એ ક્યારે સભ્ય બન્યા, આ સંસ્થા તેને સીબીએસઈ બોર્ડે મંજૂરી આપી, એનો પણ આ લેટર અમારી પાસે છે. આ કમલેશ, વિનય કમલેશ ગુરુકુલમાં પોતે કાર્તિક પટેલ કઈ રીતે ચેરમેન બની ગયા એ પણ ચેરિટી કમિશને તપાસ કરવાની જરૂર છે. આવી સંસ્થાઓ સસ્તા ભાવે ટોકન રૂપે સરકારથી જમીનો લે અને પછી ત્યાં પોતાના ખાનગી સોપાનો, પોતાના કોમર્શિયલાઇઝ સોપાનો, પબ્લિક યુટિલિટીના સોપાનોને બદલી અને ખાનગીકરણથી, વેપારીકરણથી આ ગુજરાતના, આપણા અમદાવાદના નાગરિકોને લૂંટવાનું કામ કરે, ગાંધીનગરના નાગરિકોને લૂંટવાનું કામ કરી અને પોતાના ખિસ્સા ભરે. તાત્કાલિક સરકાર જોડે માંગણી કરીએ છીએ કે આ 350 કરોડથી પણ વધારે કિંમતની આ જમીન જે છે તેમાં તાત્કાલિક સરકારી પડતર દાખલ થાય અને જે મળતિયાઓએ શરત ભંગ કરી છે તેમના ઉપર પણ જો જોગવાઈ હોય તો લેન્ડ ગ્રેબિંગ જેવા કાયદા પણ લાગુ કરવા જોઈએ. અને જે કરોડો રૂપિયાનું નુકસાન આ ગુજરાત સરકારને પહોંચી રહ્યું છે અને એની સાથે સાથે કરોડો રૂપિયાનું નુકસાન એ આપણા નાગરિકોને, કારણ કે મોંઘી મોંઘી ફી ઉઘરાઈને કરવામાં આવ્યું છે. એક બાજુ સસ્તા દરે જમીન લેવાની, બીજી બાજુ મોંઘી ફીમાં લોકોને લૂંટવાના, આ પ્રકારના જે કાળા ધંધા કાર્તિક પટેલ, ખ્યાતિ ગ્રુપવાળા અને એમની સંસ્થા વિનય કમલેશ દ્વારા કરવામાં આવી રહ્યા છે, તેની તપાસની માંગણી કરી રહ્યા છે. બધા જ ઓર્ડરોના કોપી અમારી પાસે છે, નિયમ ભંગ કર્યો છે તેનો ડિસ્ટ્રિક્ટ કલેક્ટરનો ઓર્ડર પણ અમારી પાસે છે. આવી તો શું ઘટના ઘટી? સરકારમાં કોની રહેમ રાહ હતી? સરકારમાં કોને પ્રેમ હતો કે આ કાર્તિક પટેલને 350 કરોડની જમીનમાં નિયમ ભંગ કરવા છતાં પણ એ જમીન એમને આપી રાખવામાં આવી અને ખાનગી શાળા અને કોલેજોના નામે એમને લૂંટ કરવાની મંજૂરી આપવામાં આવી? એ સરકારના કયા લોકો હતા? એ સરકારના કયા અધિકારીઓ હતા? એ કયા નેતાઓ હતા કે જે આ કાર્તિક પટેલને આવા જમીન કૌભાંડોમાં મદદ કરી રહ્યા છે અને આવા જ કૌભાંડોમાં ક્યાંક હોસ્પિટલોમાં પણ મદદ કરશે, તેનું પણ આપના દ્વારા ધ્યાન દોરવા માંગુ છું. આવનારા સમયમાં આ મુદ્દે ચેરિટી કમિશન હોય કે રાજ્ય સરકારનું મહેસૂલ વિભાગ હોય, આ વિષયમાં અમે ત્યાં પણ રજૂઆત કરવાના છે. મુખ્યમંત્રીને પાસે જવું પડે તો ત્યાં પણ જશું અને પ્રધાનમંત્રી પાસે જવું પડે તો ત્યાં પણ જશું. અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ જ્યારે ખ્યાતિનો મુદ્દો સંસદમાં ઉપાડવાના છે ત્યારે અમે એમને પણ વિનંતી કરીશું કે આ પ્રકારના જમીન કૌભાંડ આ પ્રકારની સંસ્થા અને કાર્તિક પટેલ જેવા લોકો દ્વારા આચરવામાં આવે છે તેની સામે કડકમાં કડક પગલાં લેવાય અને એક ઉદાહરણરૂપ કિસ્સો બને તેવા પગલાં લેવાય તેવી ઉગ્ર માંગ કરી રહ્યા છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા અગત્યની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યાલય, પાલડી, અમદાવાદ, રાજીવ ગાંધી ભવન ખાતેથી કરવામાં આવ્યું હતું. અને આ સમગ્ર પ્રેસ કોન્ફરન્સની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ડૉક્ટર આર રાવલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અન્ય પ્રવક્તા એવા પાર્થિવરાજ કઠવાડિયા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા અને મીડિયા કન્વીનર એવા ડૉક્ટર મનીષ દોશી સાહેબ આ પ્રેસ કોન્ફરન્સની અંદર હાજર રહ્યા હતા, જે આપ સાંભળી રહ્યા હતા. અને સરકારના વિવિધ કૌભાંડોને ઉજાગર કરવા માટે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.